જી સાહેબ, આજે જે હોનારત સર્જાઈ છે, ચાર જેટલા ફાયરના કર્મીઓ ઇજાગ્રસ્ત બન્યા છે, શું કહેશો આ વિષયને લઈને?
ગોપાલપુરા ખાતે સાંજે લગભગ નવ વાગ્યાના સુમારે આગ લાગવાનો બનાવ બન્યો હતો. આણંદ નગરપાલિકાના ફાયરના કર્મચારીઓને આ બાબતની જાણ થતાં અને ખૂબ મોટા પ્રમાણમાં આગ લાગી હોય તેવા સમાચાર મળતા આણંદ ફાયર વિભાગના કર્મચારીઓ સાથે વિદ્યાનગર ફાયર વિભાગના પણ કર્મચારીઓ ત્યાં સ્થળ ઉપર દોડી ગયા હતા અને પોતાના જીવના જોખમે એ ફેક્ટરીને બચાવવા માટે એ લોકો ત્યાં આગળ જે ફાયરની જે સુવિધાઓ હોય એના માટે આગ ઓલવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યારે ફેક્ટરીની અંદર કોઈ કેમિકલને લીધે મોટો બ્લાસ્ટ થયો અને એને લીધે આણંદ ફાયર વિભાગના બે કર્મચારી અને વિદ્યાનગર નગરપાલિકાના બે કર્મચારી દાઝી ગયા છે. તેઓ સખતપણે દાઝેલા હોય એમને તરત તાત્કાલિક સારવાર માટે કરમસદની કૃષ્ણ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. ત્યાં એ લોકોને સારામાં સારી સારવાર મળે એના માટે અમે અહીંયા આવ્યા છીએ. એ કર્મચારીઓ જોડે રાજ્ય સરકાર પણ સાથે છે. અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ આ બાબતે જાણ કરેલ છે. તેઓએ પણ દિલસોજી વ્યક્ત કરી છે અને આ કર્મચારીઓના પરિવાર સાથે રાજ્ય સરકાર પણ ઊભી છે, આણંદ નગરપાલિકા પણ સાથે છે, વિદ્યાનગરપાલિકા પણ સાથે છે અને ભારતીય જનતા પાર્ટીના દરેક પરિવારના સભ્યોની જેમ અમે તે લોકોની સારામાં સારી સારવાર થાય એ માટે અહીંયા કરમસદ નગરપાલિકામાં વ્યવસ્થા કરેલ છે.
સાહેબ, જે પ્રમાણે આ કંપની છે ત્યાં બે વર્ષ પહેલાં પણ આ જ પ્રકારની ઘટના બની હતી, તપાસ માટે કોઈ આદેશ અપાશે ખરા કે આની માટે?
ચોક્કસપણે પોલીસ પોતાનું કામ કરશે. રાજ્ય સરકારમાં પણ આ બાબતની ફરિયાદ થયેલી છે. ચોક્કસપણે આમાં જે કંઈ ન્યાયિક તપાસ થશે અને જે ઇજાગ્રસ્તોને જે પણ આ દુઃખની ઘડી આવી છે તેમાં અમે અમે તેઓ લોકોની સાથે છીએ.